થરાદ તાલુકાના રામપુરા ગામના વ્યક્તિને ચોરીના મોબાઈલ સાથે રંગે હાથે પકડી પાડતી બનાસકાંઠા LCB police. Tharad police station વિસ્તારમાં ચોરી થયેલા મોબાઈલ ફોન સાથે એક ઇસમને એલસીબી પોલીસે હનુમાનજી ગોળાઈ પાસેથી પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. થરાદ વિસ્તારમાં મળેલી ખાનગી બાતમીના આધારે એક ઇસમ શરીરે કાળા કલરનું ચોકડી ભાત શર્ટ તથા કાળા કલરનું પેન્ટ પહેરેલો ઈસમ થરાદ હનુમાન ગોળાઈ આગળ ચોરી કે છલ કપટથી મેળવેલા એન્ડ્રોઇડ મોબાઈલ ફોન વેચાણ કરવા આવનાર છે. જે વાતના આધારે પોલીસે એ સમયે પકડી પાડ્યો હતો. તેનું નામ પ્રવીણભાઈ ઉર્ફે અરવિંદભાઈ અણદાજી લુહાર કે રામપુરા તાલુકો થરાદ હોવાનું જાણવા મળ્યું હતું. જેની પાસે પોલીસે વિવો Y 100 કંપનીનો એન્ડ્રોઇડ મોબાઈલ ફોન, જે મોબાઈલ તેને શાક માર્કેટ ખાતેથી ચોરી કરેલું જાણવા મળ્યું હતું, જે મોબાઈલની કિંમત રૂપિયા 18,000 છે, જેને કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. અહેવાલ Murji Chaudhary, DT news live 24, Tharad.